નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ દસ છ બે હજાર ચોવીસ ને વાર સોમવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ સો ટકા સાચા. તો તેના પર એક નજર મારી લઈ તે પહેલાં વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, ઘંટીને ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વીડિયો સૌથી પહેલાં તમને મળી રહે. તો ઊંઝા તારીખ દસ છ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે છુઆ, જે છે બારસોથી બે હજાર વીસ. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે ત્રેવીસો એકાવન અને ઊંચો ભાવ છે ત્રણ હજાર એકોતેર. વરિયાળી નવસો પચાસથી ઓગણપચાસસો પચીસ. અને આગળ છે જીરું, જે છે સાડત્રીસોથી ચોસઠસો. અજમો, જેનો નીચો ભાવ છે બારસો અગિયાર અને ઊંચો ભાવ છે તેત્રીસો એક્યાસી. પછી છે તલ સફેદ, જે છે એકવીસો પચાસથી બે હજાર નવસો ત્રીસ. અને હવે છેલ્લે છે મેથી, જે છે એક હજાર સત્યાસીથી એક હજાર સત્યાસી.